હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, સૌથી પહેલા તમે બાજુમાં સ્ક્રીનશોટ જોઈ શકતા હશો કે લોકો છે ને કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરીને કે પૈસા કમાવશે. તમે જોઈ શકો છો બાજુમાં હું તમને છે ને સ્ક્રીનશોટ દેખાડું છું, ઠીક છે. દોસ્તો, તમારે પણ કે આ રીતે કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરીને કે પૈસા કમાવા છે, ઠીક છે. પરંતુ તમને એ જ નથી ખબર પડતી કે ફેસબુકમાં વિડીયો અપલોડ કઈ રીતે કરવો, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોજો, સ્કીપ કર્યા વગર. તો હું તમને આવડોમાં શીખવાડું છું કે તમારે પણ કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરવો હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તો કેવી રીતે કરવાનો છે, ક્યાંથી કરવાનો છે એ બધું જાણવા માટે આવડોને છે ને કે છેલ્લે સુધી જોવો, ઠીક છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયો જરૂરથી લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહે છે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું લાઈવ શીખવાડું છું કે તમારે પણ યુટ્યુબનો વિડીયો હોય અથવા તો કોઈ પણ વિડીયો હોય તમારે ફેસબુકમાં અપલોડ કરવો હોય તો તમે કરી શકો છો, ઠીક છે. હું તમને છે ને કે આ મોબાઈલમાં લાઈવ દેખાડીશ, ઠીક છે. તો આ વિડીયો છે ને કે સ્કીપ કર્યા વગર કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું લાઈવ શીખવાડું છું કે તમારે પણ કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરવો હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તો ચાલો હું છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો દોસ્તો, હું આવ્યો છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે હું તમને શીખવાડું છું કે તમારે પણ કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરવો હોય તો કેવી રીતે કરવો, ઠીક છે. પહેલાં તમે જોશો તો જૂની રીત કઈ રીતની હતી કે ક્રિએટર સ્ટુડિયો કરીને એપ આવતી હતી, એમાં આપણે છે ને કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરતા હતા, ઠીક છે. પરંતુ હવે એ રીતનું કંઈક ક્રિએટર સ્ટુડિયો છે એ બંધ થઈ ગયું છે અને હવે સીધું આપણે ફેસબુકથી જ તે વિડીયો અપલોડ કઈ રીતે કરવો એ શીખવાના છે, ઠીક છે. તો એના માટે આપણે જોઈ શકતા હશો કે ફેસબુકને તે આપણે ઓપન કરી લઈએ, ઠીક છે. કે આપણે જે છે ફેસબુકને એને ઓપન કરવાનું રહેશે, ઠીક છે. તો આપણે એને ઓપન કરીએ છીએ. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો કે આ રીતનું તમારા સામે ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. પછી તમને દેખાતું છે આ રીતનું કે રાઇટ સમથિંગ here કરીને, તમે જોઈ શકો છો કે હું તમને હાઇલાઇટ કરીને બતાવું, તમે જોઈ શકતા હશો કે રાઇટ સમથિંગ here કરીને તમને દેખાય છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તમે એની ઉપર ક્લિક કરશો, તમે જોઈ શકો છો કે તમારા સામે કંઈક આ રીતનું બધું ઓપ્શન આવે છે. જોઈ શકો છો કે વોટ્સ your own mind. પછી જોવો તો તમને અહીં ઓપ્શન દેખાતું છે કે ફોટો એન્ડ વિડીયો કરીને, ઠીક છે. અહીં તમને હું હાઇલાઇટ કરીને બતાવું તો અહીં તમે જોઈ શકો છો કે ફોટો એન્ડ વિડીયો કરીને તમારી સામે કંઈક આ રીતના ઓપ્શન આવતા હશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે નીચે જોવો તો ટેગ પીપલ છે, પછી જોવો તો ફિલિંગ એક્ટિવિટી, આ બધું તમારી રીતે તમે જોઈ શકો છો, ઠીક છે. તમારે લાઈવ વિડીયો કરવો હોય તો પણ તમે અહીંથી જોઈ શકો છો. તો આપણે વિડીયો અપલોડ કરવો છે, ઠીક છે. તો એ કેવી રીતે કરવો એ તમને શીખવાડું, ઠીક છે. તો એના માટે આપણે ફોટો એન્ડ વિડીયો પર ક્લિક કરીશું. એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો કે લાઈવ તમારા જે પણ ગેલેરીના વિડીયો છે બધા તમારા સામે જોવા મળશે, તમે જોઈ શકો છો. અપલોડ કરવા માટે આપણે છે ને કે મારો આ એક વિડીયો છે, તમે જોઈ શકો છો છ મિનિટનો, તેને હું ક્લિક કરી લઉં છું, તમે જોઈ શકો છો. હવે આમાં તમે ડાયરેક્ટ આમાં વિડીયો અપલોડ કરો છો ને તો આમાં થંબનેલ લગાવવાનું નથી આવતું, ઠીક છે. જે પહેલાં જે જૂની રીતે હતી કે ક્રિએટર સ્ટુડિયો કરીને તો એમાં આવતી હતી, ઠીક છે. પરંતુ આમાં પણ તમે છે ને ડાયરેક્ટ અપલોડ કરીને કે આપણે થંબનેલ આમ તે આપણે ફેસબુકમાં વિડીયો અપલોડ કરીએ તો એમાં થંબનેલ દેખાતા નથી, ઠીક છે? અને ડાયરેક્ટ વિડીયો અપલોડ થઈ જાય છે, એટલે કે કે જોવા મળે છે આપણને, ઠીક છે? પછી તમે આ રીતનું ક્લિક કરીને જોશો તો તમારા સામે અહીં લખેલું આવશે કે say something about this video, એટલે કે તમારે વિડીયોનું ટાઇટલ લખવાનું છે, તમે તમારો વિડીયો છે કયા ટોપિક ઉપર છે, ઠીક છે? તો મારો વિડીયો છે કે તમે જોઈ શકો છો કે એક માઇક છે એનું હું રિવ્યૂ દેતો હતો, ઠીક છે? તો અહીંયા હું લખું છું કે એનું આપણું અહીંયા કે તમારે ટાઇટલ લખવાનું રહેશે, ઠીક છે? તો હું અહીં ટાઇટલ ફટાફટ લખી લઉં છું. તો દોસ્તો, તમે જોઈ શકતા હશો, મેં છે ને કે યુટ્યુબનો જે વિડીયો હું અપલોડ કરું છું ફેસબુકમાં, તો એ ટોપિક પ્રમાણે કે મેં એનું ટાઇટલ લખી નાખ્યું છે કે મારો ટોપિક હતો કે યુટ્યુબ વિડીયો બનાવવા માટેનું બેસ્ટ કેટ વાયરલેસ માઇક, ઠીક છે? કે પછી તમારી રીતે તમારા જે પણ યુટ્યુબનો વિડીયો હોય અથવા તો કોઈ પણ વિડીયો હોય એના ટોપિક પ્રમાણે કે તમે અહીંયા એનું ટાઇટલ લખી શકો છો, ઠીક છે? પછી અહીંયા પબ્લિકનું ઓપ્શન છે, તમારે પબ્લિકમાં રાખવાનું છે અને આ રીતનું બધું સેટ કરી દેવાનું છે, ઠીક છે? તમે સાથે સાથે કે ઇન્સ્ટાગ્રામમાં પણ અપલોડ કરો હોય આ વિડીયોનો તો તમે આને ઓફ છે એને ઓન પણ કરી શકો છો, ઠીક છે? પછી તમે જોશો તો તમને એક નેક્સ્ટનો બટન દેખાતું હોય છે, બટન તમે જોઈ શકો છો ઘણા, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે? આ રીતે એની ઉપર ક્લિક કરશો તમારા સામે જોઈ શકો છો આ રીતના ચાર ઓપ્શન આવશે, જોઈ શકો છો તમે કે who can see your post, તો આપણે જોઈશું પબ્લિકમાં, એટલે બધા આપણી પોસ્ટ જોઈ શકે છે, ઠીક છે? પછી તમારે શેડ્યુલ ઓપ્શન રાખવો હોય તો પણ તમે રાખી શકો છો કે તમારે સાંજેકના પાંચ વાગ્યે અપલોડ થાય ઓટોમેટિક તો પણ રાખી શકો છો, અથવા તો તમારે અત્યારે પણ અપલોડ કરવો તો તમે કરી શકો છો, ઠીક છે? પછી જુઓ તો શેરિંગ ટુ ફેસબુક ગ્રુપ, એટલે તમારો વિડીયો છે કે તમારે જે ગ્રુપમાં જોઈન થયા હોય એમાં પણ સાથે સાથે કે અપલોડ થઈ જાય એ પણ તમે ઓફ છે એને ઓન કરી શકો છો, ઠીક છે? પછી તમારે બુસ્ટ પોસ્ટ કે your will switch setting after you click post, you can only boost public post. તમે જોઈ શકો છો કે તમારા વિડીયોને બુસ્ટ કરવો હોય તો પણ અહીંથી તમે કરી શકો છો, ઠીક છે? તો હું છે ને કે મારે ગ્રુપમાં પણ સાથે સાથે અપલોડ કરવો છે તો હું અહીં ગ્રુપને પણ ઓન કરી દઉં છું, ઠીક છે? તમે જોઈ શકો છો કે આ બધા ગ્રુપ છે મારા, તો આ છે ને હું ક્લિક કરીને બધા એને પણ સિલેક્ટ કરી લઉં છું, ઠીક છે? આ રીતે તમે જોઈ શકો છો. તો તમારે પણ કરવો હોય તો તમે આ રીતે તમારે જે પણ ગ્રુપમાં જોઈન થયેલા હોય તમે આ રીતે બધાને સિલેક્ટ કરીને પણ તમારે સાથે સાથે ફેસબુકમાં પણ વિડીયો અપલોડ થશે અને ગ્રુપમાં પણ તમારો વિડીયો છે ને કે અપલોડ થઈ જશે, ઠીક છે? કે વ્યૂ વધારે આવે એવું ચાન્સીસ આપણને દેખાય, ઠીક છે? તમે જોઈ શકો છો કે આ રીતના મેં બધાને સિલેક્ટ કરી દીધા છે. પછી તમે જોઈશો તો તમને અહીંયા ઓપ્શન દેખાતો છે કે પોસ્ટ કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે, ઠીક છે? તો એની ઉપર તમે જેવું ક્લિક કરશો તમે જોઈ શકો છો કે આપણો વિડીયો છે ને એ અહીંયા તમે જોઈ શકો છો કે પોસ્ટિંગ એટલે કે આપણો વિડીયો છે અપલોડ થવાનું ચાલુ થઈ ગયું છે, ઠીક છે? પછી અહીંયા કે આપણો વિડીયો જોશો તો આ જે પોસ્ટિંગ છે એ પૂરું થઈ જાય છે કે સો ટકા, તો આપણો વિડીયો છે ને ફેસબુકમાં વિડીયો અપલોડ થઈ ગયો, ઠીક છે? પછી જોવાનો ક્યાંથી, તો તમે જોશો તો અહીંયા જોશો તો આપણું છે ને કે ફેસબુકનો લોગો હોય ને એ દેખાતું હોય છે, ઠીક છે? જોઈ શકો જોઈ શકો છો. તો એની ઉપર ક્લિક કરીશું આપણે, એની ઉપર ક્લિક કરીશું પછી નીચે સ્ક્રોલ કરશું તો તમે જોઈ શકો છો કે અબાઉટ, પોસ્ટ અને મોર કરીને તમને ઓપ્શન દેખાતો છે, ઠીક છે? તો આપણે વિડીયોની ઓપ્શન પર ક્લિક કરીશું તમે જોશો તો અહીંયા છે ને આપણે જે પણ વિડીયો અપલોડ કર્યા કર્યા છે ને એ તમે જોઈ શકો છો કે બધા વિડીયો તમને અહીં જોવા મળશે, ઠીક છે? તો દોસ્તો, આ રીતે તમે પણ કે યુટ્યુબનો વિડીયો હોય અથવા તો કોઈ પણ વિડીયો હોય, તમારે આ રીતે કે અપલોડ કરવો તો તમે આ રીતે કરી શકો છો, ઠીક. તો દોસ્તો, જોયું તમે, તમે પણ છે ને આ રીતે કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરી શકો છો, ઠીક છે. તમારે યુટ્યુબનો વિડીયો અપલોડ કરવો હોય તોય પણ ઠીક છે, તમારે જે પણ વિડીયો અપલોડ કરવો હોય તમે આ રીતે કે ફેસબુકમાં વિડીયો અપલોડ કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye.